હમ છે રમવું, આમ રમવું છે તારે? ઓહે શરમ આવે છે કો આઈને વિડીયોમાં તો શરમ આવે. યા યા. હેલો દોસ્તો, કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો મજા મજામાં હશો ને દોસ્તો? આજે આપણે ફરી પાછો એક નવો વ્લોગ બનાવી રહ્યા છીએ અને આજ જઈ રહ્યા છીએ મિત્રો મેળામાં, તો સપોર્ટ કરતા રહેજો. તો ચલો ફાઇનલી આપણે મેળામાં જઈને વિડીયો બનાવીશું. પહેલાં હરેશને આપણે બે જઈ આવીએ. તો પહેલાં આપણે હરેશને હાજી આવીએ. તો ચલો ભાઈ, હરેશને આપણે ટૂંકો પાડ્યો છે, તો સામે હમણાં આવશે, નીકળશે, તમે જોજો. હમણાં આવશે, નીકળે તારે નથી. ચલો જેટલે રહ્યા. એક નીકળ્યો છે હજી ભાઈ. એ હેડોરા હેડોરા અલ્યા, આ જો આવી ગયા. એ હેડો લે, હેડો હેડો. હા, થઈ ગયા છે. અહીંયા ના આવે તો શરમ આપણે હેડ્યો હેડે, આપણે હેડતા છે. ચલો હરેશ આવી ગયા છે. એ હેડો. ચલો દોસ્તો, આપણે હવે નીકળી ગયા મેળામાં જોવા માટે. તો પાછો આગળ તમે જોઈ રહ્યા છો, પાછળથી આગળથી આવી રહેશે મોણા. ઓહે પણ પાછળ અહીંયા નહીં બતાવી, એ શરમાયેલું લેડ્યું. અહીંયા તો શરમ આવે છે ખૂબ પાછી. આટલી બધી સારી શરમ આવે તમે એમાં વિડીયો બનાવે. તો ચલો દોસ્તો, આપણે ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ મેળામાં, તો સપોર્ટ કરતા રહેજો. તો આપણે મેળામાં જઈને થોડો વિડીયો બનાવીશું. અને પેલા પેલા ભાગમાં બતાય, પેલા ભાગ્યા ઈ ભાળો કેમ ને શું હાલો મનાજ મનાજ ફોન મનાજ મોરી તો મનાજ મોરે શેની શરમ આવે છે કો? આઈને વિડીયોમાં તો શરમ આવે. યા યા યા. શેની શરમ આવે? શરમ શેની આવે છે કો? વિડીયોમાં તો શરમ હોય છે. ચલો તો દોસ્તો, આપણે મેળામાં જઈને આપણે બીજો વિડીયો બનાવીશું, તો સપોર્ટ કરતા રહેજો, શેર કરજો, ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે નવા નવા વિડીયો પણ આવતા રહેશે.
વાયરલ થઈ જાય કે વિડીયો કે ઇન્ડિયા બધા ચડી રહી.
કોણ કે? શું કીધી? શું કીધી? હવે કહો, શું કહો છો? હવે કહો.
થોડા દાડા થઈ જાય કે વિડીયો.
હર્ષા, શું કીધી? તો આપણે મેળામાં પોકવા આવ્યા છીએ. આ છે મેળાના દ્રશ્યો.
એ નથી લેવાના, એ હાલવાના છે. આવી ગયા.
ગોરે.
હે છે રમવું? આમાં રમવું છે તારે? તેજી તાર તાર રમવું આમાં? જાહેર જો પણ સાવી પૈસા લઈને આવ્યો સાવીને. હો, હેડ જો.